બારો બારો પેલા.
તો બોલો, ચલો. તો આ વેદુન તો ઠેલો પકડાઈ દીધો મેં ગાઈસ.
હેલો ગાઈસ, પપ્પા, મારો વારો.
તો હા, બોલો. તો બોલો, ચલો હેડો તાન.
અમે દાલ બાટી ખાવા જઈએ.
વાગ્યા તા 6:35 થઈ ગયો.
ના, અમે ઘેર જઈએ પછી દાલ બાટી ખાવા જઈએ. લુગડા પહેરી.
તો ગાઈસ, આ તૈયાર થઈ ગયા બધા દાલ બાટી ખાવા માટે.
6:35
6:35 થઈ.
સોમ પોતરી જઈએ. હા, તો સોમ પોતરી આપણે જન્યા કરવાનું. તો આ વેદુ પૂછી લઈએ આપણે. વેદુ, ચો જવાનું આપણે?
લાઈક કરના, શેર કરના.
દાલ બાટી ખાવા જઈએ હે.
હા, તને બહુ ભાવે એટલે. તો હેલો ગાઈસ, તો આપણે જવાના છીએ દાલ બાટી ખાવા.
લાઈક કરી
તો ચલો હેડો.
લાઈક ફોલો કરી દો.
એ ફોલો ના કરવાનો હોય તો એના રાજુ.
લાઈક નો ફોલો કરી દો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક નો ફોલો કરી દો. લાઈક નો સબસ્ક્રાઇબ કરી દો.
શું કહે છે?
હમ
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
Subscribe, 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 subscribe,
ચાલો તું બેન, સબસ્ક્રાઇબ કરો અમારી channel.
Hello guys, hello guys, અમે जा रहे हैं દાલ બાટી ખાવા. દાલ બાટી ખાવા પછી પછી દાલ બાટી લઈને ઘેર આવશું, ઘેર ખાશું, સવારે ને હવા જશું.
બાપાને હેની જાનું લે રજાઓ ટ્યુશન જવાનું.
આજે જો
તો ગાઈસ, બધા તૈયાર થઈ ગયા છે દાલ બાટી ખાવા.
સવારે ટ્યુશન જવાનું, ટ્યુશન જોઈને આવવાનું, ઘેર ઊંઘી જવાનું.
કેટલા વાગે લે?
ઘેર આવી
તો ગાઈસ, આપણે લેવા જઈએ છીએ બાઈક. તો બાઈક લઈને પાછા આવીશું. આ બધા બિહારી નીકળી જઈશું.
દાલ બાટી ખાને હું પેલા આવ્યો.
તો ગાઈસ, અમે બધા પહોંચી ગયા દાલ બાટી ખાવા. તો ગાઈસ, અહીંયા અમે આવ્યા હતા રાજપુરોહિતમાં બસ સ્ટેન્ડની સામે. તો ગાઈસ, પહોંચી ગયા હતા અમે જોડેજા ગામમાં રોડ હાઈવે ઉપર. તો ગાઈસ, દાલ બાટી ખાવા આવ્યા તમે બધા. એ વિશુ, હા, તો મસ્તી તો અમને ચાલુ જ હોય ગાઈસ.
લાવડો કોટલો.
9 વાગે મીટિંગ તમારે કોમે હેઠળ નહીં જશે.
તો ગાઈસ, સારા બધા જો દાલ બાટી આવી ગઈ છે. ગારા બે એક બે દાલ બાટી ખવડાવે. આ દાલ બાટી ભાગે.
પણ નહીં આજો.
કે વિશુ, દાલ બાટી ભાગતો ખરો? કાચી ખાવાની?
ના ભગવાન, ના ભગવાન,
હા, ચમ
બીજું
ના ભગવાન, ખાલી ખાલી ત્યાં.
નહીં ભગા? હા.
આવી છો.
ગાઈસ, દાળ ને બધું આવી ગયું.
બસ રાજ્ય
હા, ટાટા.
લે જેમ ભગતજી આવી ભગવાન આટલે.
કઈ? હા, આમાં દાળ વેડો.